ગોગડી તાર મમ્મીને ઘરે છે ને એમ ઝીંકુડી વિનાનું જરાય નો ગમે હો. હાસવી તો હું તારા હારે આવીને એટલે મેં જોઈ લીધું. ઈ તો લાગે તમને, એ તો એનું હું સહન કરું ઈ તમને ન ખબર હોય બાપા. જો તે જોયું ને, તું ઘરે હતી તે તને હારવાર આવી તે તને ખબર પડી ને. અરે આ તો બહુ ગોલી છે ઝીંકુડી.
હવે મારા એટલા બધા વગોણા કરતી છે ને સાની મની રે હો ગોગડી બેન. આજ તો વળી ફૂમકું ક્યાંક મૂકી છે ને હારી નવી હેરસ્ટાઈલ લઈ આવી છું ને, પણ ટીપી નાખીશ મારી મારીને વીક્સ નાખીશ. સાની મની જ રહેજે. મારા નકરે હાંધુડી નકરા હાંધા જ કર્યા કરે. લે બેન પડ્યું ને અલક મલક ને મમ્મીને ફોન કરવા દે, એટલી જ તારી વાત છે, જોઈ લે તું.
હું બે બેનું નકરી બાધા કરો, હવે શાંતિ રાખો ને. હવે બધા એટલું બધું નકરું બાધું બાધું ને બાધું. હું ગોગડી તુંય તે જીનકુડી નાની છે, તુંય નાની છો, શાંતિ રાખને બાપા. લે ડોશમાં તમે આવ્યા એમ ને, પધાર્યા બાપા, આવો આવો. ખીહર કેવી ગઈ તમારી ડોશમાં? કાંઈ નહીં, અમે તો છે ને ગોગડી હું તને વાત કરવી, તાર મમ્મીને ઘરે આવ્યા ને પછી તો અમે બધા એકાબીજા ભૂત કેવા બાધા બાધી બાધીન પાળિયા છા બધા એકાબીજા. કેમ કે છે ને કોકને કોકનો એને ઘૂસનું ઘૂસડું કોક લઈ ગયું ને કોક પતંગું લઈ ગયા ને કેવા બધા બાધા ગોગડી, તું હું તને કેવું મારે. બસ તમારે બધાને બાધા સિવાય કા બીજો કઈ ધંધો છે ડોશમાં? હે તમે તો જીવ લેવા ઊભા છા છો, તમને કાંઈ એટલે કાંઈ ખબર પડે છે તે તમે ન્યા મારા મમ્મીને ઘરે જ પતંગો એટલી સગાવી હતી તો હજી તમે બાકી હતા ન્યા હોત ને હજી સગાવા ગયા ને બધા હારે બાંધવા ગયા હે ડોશમાં? બસ લે હવે તારે મને ખીજાવું નથી. અમુકનો સપોર્ટ કે દે દેવાય કે હાલો હું આવું, જેની યાર બાંધવાનું હોય એની યાર. આ તો મારી યારે હામી બાંધે. લે ગોગડી તારે કેદી હવે સુધરવાનું છે? હું તો સુધરેલી જ છું ડોશમાં, હવે તમે સુધરી જાવ ને તો સારી વાત છે. હવે તમે ગળે લીધા છે, ખીહર ને એવું બધું વયું ગયું તોય તે શાંતિ નથી લેતા. નો જ શાંતિ લઉં ને એ તો લાગે જેને થાતું હોય ને એને ખબર હોય. લ્યો એટલે હું તારી પાસે આવી અને મેટ પૂરું થઈ ગયું છે, કર દે હાલ. હવે કાલના બધાય વિડીયો ને રીલ ને એવું બધું છે ને મારે મૂકવું છે ઇન્સ્ટાગ્રામમાં ને બધા, એટલે બધાય મારે લાઈક ને એવું આવવા મળે ને વ્યૂ ને એવું બધું, તો હું ફેમસ થઈ જાઉં. હાલ કર દે કર દે મેટ કર દે. હવે તમારે એટલે ગઢે ગઢ પણ રીલું ને બીલું ક્યાં અપલોડ કરીને જાવું? તમે તો કેવા છો કાંઈ ખબર નથી પડતી તમને. મારી મારીને તોડી નાખવાની જરૂર છે હો ડોશમાં. સમજો ને તો સારી વાત છે બાપા, કેદી સમજવું છે તમારે? મારા દાદાને મોકલજો, એને કહેજો એકવાર મને દર્શન દે એટલે એને બધુંય કહી દેવું છે તમારા પરાક્રમની. જોવો તમે. બસ હો હવે ગોગડી શાંતિ રાખ અને મેટ કરી દે હાલ. જો ઝોંગા ભાઈ આવ્યા, લ્યો એને કયો કરી દે ડોશમાં, ઈ તમને હારું મેટ કરી દે. હે ઝોંગા ભાઈ, એમાં ડોશમાં એક મેટ કરી દ્યો ને. મેટના પેટના સુધરતા જ નહીં, કોણ જેવા થયા ને કાંઈ ખબર નથી પડતી તમને. હારા કેવરાવ્યા ઝોંગા ભાઈ.
ગોગડી બેન, ઈ થોડો તને જવાબ દેશે ઝોંગો. ઈ તો એનામ એનામ પડ્યો. શું બેન, તું એની યાર વહીવટ કર, તું ગાંડી થઈ જાય. તું આવા ગાંડા યાર હું લપ કર્યા કર.
ગોગડી ની હવે સાની મની રે ને, ઈ ઝોંગાને મારું બધું કેતી તો ઈ ઝોંગો હું લપણો કર દેતો હશે. લાઈને એને નાખું એક પાટું તો જાય. હમણાંથી શીબરી નહીં દેખાતી, ગમે અહીંયા ગઈ હોય. શીબરી ક્યાં ગઈ હે ગોગડી? એ ઝોંગો તો છે હીરો છે હીરો, એ તમને ન ખબર હોય હો ડોશમાં, એટલે શાંતિ રાખજો. અને છે ને શીબરી માસી તો ખીહર કરવા મારા ઘરે આવવાનું કહેતા હતા ને ત્યાંથી નો આવ્યા ને ત્યાંથી સકડા રિક્ષામાં વૈયા ગયા ને હાહરાને ઘરે. એમ કે ગોગડીને ઘરે નહીં મજા આવે, હાલ હું મારા હાહરાને ઘરે ઉપડું. તે હવે એમ કહેતા કે વાસી ખીહર કરીને વહી આવીશ એમ.
તો ગોગડી બેન, વેચાઈને જાને, હીરો હોય તો આપણે જે થોડા ઘણા પૈસા આવ્યા ઈ.
હવે તું સાની મની રેને ઝીણકુડી, નકર હમણાં તારો વારો છે. મને ડોશ મારે લડી લેવા દે ને, દયાઈ વાળી થાતી તો હવે એને કોણ લે, એને કોઈ હું ઘે નહીં. જોને કેવો ફોન લઈને ઊભો છે. ઠીક, એમાં શીબરી નહીં દેખાતી એમ ને? મને એમ જ થતું હતું કે શીબરી કેમ નહીં દેખાતી હોય, પણ હવે ખબર પડી. હા રે મરી, હારું નાન્યાન રહી જાય ને તો. તમે ડોશમાં તમારા ઘરે ને ઘરે રહો ને તો શીબરી માસી હારે રહી જાય. તમે કોઈ દી તમારા ઘરે રહ્યો ને કાંઈ શીબરી માસી રહે ને. હમણાં આવ્યા માનો ને, જોજો દર્શન દેશે તમ તારે. ધીરાયરો ઉપાધિ કરો માં હો ડોશમાં. મારે કાંઈ ઘરે નથી રહેવું શીબરી હાટું થઈને. હું થોડી કાંઈ મારા ઘરે ને ઘરે પડી રહું. આવવું હોય તો આવે શીબરીને, ન આવવું હોય તો કાંઈ નહીં, મારે હું તો હું લેવા તમે એના હાલચાલ પૂછો છો? ઈ જે કરવું હોય એ કરે, જ્યારે હોય ત્યારે એનો જ તે ટોપિક લાવીને ઊભા રહો. તમને મજા નહીં થાવતી શીબરી માસી વગરની એમ ને?
ગોગડી બેન, આમ જો તો ઝોંગા ભાઈ કંઈક થઈ ગયું, કેવા ડિસ્કો કરે રે. રામ રામ, આ ઝોંગા ભાઈ નું હું કરવું એ ગોગડી બેન? આ સુડેલાની યાર કેમ રહેતી છે? આમ જોતો ખરી, ટીટોડીને ટાંગા જેવા પગ ને આમ જો ઈ કેવી ગંજી એને પહેરી હોય, જ્યારે હોય ત્યારે ભૂંડી એની સડ્ડી. કાંઈ ખબર નહીં પડતી હોય એ કે આ ઝોંગાને હારો રાખવી એમ. અને ઝટિયા તો કોઈ દી કપાવેલા ન હોય, બોલ પાસા વધી ગયા. હમણાં મને કહેતા હતા ને કે પપ્પા એ વિન સાઈડ કરાવી દીધા, અત્યારે કોઈ ભાતના સાઈડ થઈ ગયા છે વાળ ગોગડી બેન.
અરે અરે જીનકુડી, સાચી વાત છે. આમ તો જો આ ઝોંગો, આમ વિડીયો ઉતાર લેવાની જરૂર છે હો. લાઈન વિડીયો ઉતાર લઉં એમ થાય છે. એ ભૂતડી, તું આમ તાર ઘરે લઈ જા ને ઝોંગાને, તાર કેવો સારો ટાઈમ પાસ થશે, લઈ જા ને. મારે શું કરવું આ ઝોંગાને બાપા, મારે તો કાંઈ નથી લઈ જાવ. મારા મમ્મીની કેટલા મારી યારે બાધે નહીં કે આવા ઝોંગાને હું ગુડીને લાવી એમ નો કે મારાને શું કરવું હશે. રાખ તું, તું રાખશો ને બધાને તો બધાને તું રાખશો, આને તું રાખ બાપા, મન નો કહેતી હો તું બાપા ગોગડી.
આ કેમ આમ કરે છે? અય, તમને ખબર નથી પડતી આ બધાયને બિચારાને કેમ થાતું હશે? ઘર ભેગી ના થાવ ને આખું ગામ ગોતી આવી. મેં થા ક્યાં ગયા હશે? મેં કીધા આજ ગોગડીને ઘર નહીં ગયા હોય, પણ ગોગડીના જ ઘરે હોય. ઘર ભેગી ના થાવ ને. અને આ હું આદરી છે આવા ડિસ્કાન ડાન્સ ને કરતા તે તમે તો હવે ઉપાડો લીધો છે. મારે શું કરવું એમ થાય છે. આ છોકરા મૂકીને ક્યાં જાવું?
જો સુડેલ રોજ તારો વર અહીંયા આવીને આવું કરે, બોલ શું કરવું અમારે? કે તું કોને કેવું?
ગોગડી બેન જોઈ આ સુડેલ ને ભાળી ગયા ને તે ઝોંગા ભાઈ ભાગી જ ગયા જો.
જા જા, એને કઈક ખવરાઈ લેજે સુડેલ બાપા, તાર ઘરવાળાએ તો બહુ કરી છે, હું કેવું મારે તને.
એ જો બે માણા વૈયા ગયા કા, આમ તો જો કેવા દોડે.
ગોગડી પણ તારો જીવ હો હારો હો બાપા, તું બધાયને રાખ અને કેવું કા તને કોઈ દી એવું ન થાય કે મારે આને નથી રાખવા, આમ નથી કરવું તેમ નથી કરવું કા. ગોગડી બધાય તારી પાસે હોય. આ ડોશમાં તો કેટલા ઘઘલાય ગમે એવું કર તોય ડોશમાં રોજ ધોડી ધોડીને તાર ઘીરે આવે કા ગોગડી?
તઈ અમાર ગોગડી બેન તો બહુ બાપા દયાળુ તો બહુ છે, કોઈને કાંઈ નો થવા દે એવી છે મારી ગોગડી બેન. એની તો વાત જ ન થાય, એના જીવની તો એવો એનો જીવ છે.
હા, અવતાર વખાણ કરશે હવે, જ્યારે કરવાના હતા ત્યારે કરશે ને, નતાર વળી વખાણની દીકરી થાય. તું કાંઈ ઓછી ને થો ઝીંકુડીની, સાની મની જ રહેજે. અને કા ડોશમાંય તે નવ જીવ લીધો છે અને હું મારે તો એમ થાય શું કરવું હું નહીં એવી થાય બળતરા.
બસ હવે મારી બેન, મારી ગોગડી બેન, હવે જવા દે ને મારી બેન, મારી લાડકી મોટી બેન બહુ ડાય છે કા મારી ગોગડી બેન, વાલી વાલી હશે. લ્યો હવે સોરી ગોગડી બેન, હવે મારે બોલતી થઈ જાય, હું બોલું તાર ભેગું.
હા મમ્મી બોલો બોલો. અ સારું છે હો, તમારે ઠીક. હા જો ને હું ઝીણકુડી ના ભૂતડી ને બધાય બેઠા. અ કાંઈ વાંધો નથી જો, બહુ એટલે બહુ સારું છે. હમ હા અમે તો ક્યારની પોગી ગયો મમ્મી, કાંઈ ઉપાધિ ન કરતા. હા હા એ સારું લ્યો તો, એ સારું લ્યો, જય માતાજી હો મમ્મી. એ હા એ હા.
મને નો દીધો મમ્મીનો ફોન હતો તો હે ગોગડી બેન તું કઈ ઓછી નથી.
એવું નથી મમ્મીને તારી યાર વાત કરવી હતી, પણ છે ને આપણે છે ને ઘરે નાના નાના છોકરાઓ રહ્યા તે રહેતા નહોતા, એ કે કે જલ્દી કે ઝીણકુડીને હારા ખબર દઈ દેજે એમ કીધું. બાપા તને તારી તને ન ભૂલે મમ્મી હો, તું ઉપાધિ કરમાં.
તો વાંધો નહીં લે બાપા, મેં કીધું કેમ મને ભૂલી ગયા નથી ને એટલે મારે કેવું પડે ને ગોગડી બેન.
હાલો તો હવે તો હું જાઉં છું હો, તમે કાંઈ બે બેનો હવે કાંઈ હરખ્યું રહ્યો નહીં ને, મારે હવે જવાનો ટાઈમ થઈ ગયો. હારું હાલ ગોગડી, હવે હું જાઉં ને બેન.
હા તે આવજે હો ભૂતડી, અને કોઈને છે ને કાંઈ કામ હોય ને તો તું જરૂરથી મારો નંબર આપજે. કોઈને વજન વધારવું, ઘટાડવું, પાચન શક્તિ વધારવી, બોન અને સાંધાનું આરોગ્ય, હૃદય રોગ, બાળકનો રોગ અને કાંઈ પણ હોય, એને એનર્જી ન રહેતી હોય, સ્કિનનો પ્રોબ્લેમ હોય કે કોઈ પણ આપણે મહિલાનું આપણે શું કહેવાય કંઈ આમ માસિકની ને એની તકલીફ હોય કે કોઈને બાળક ન થતું હોય એવું હોય ને તો છે ને તું મારો નંબર દેવાનું ભૂલતી નહીં હો ભૂતડી, દેજે હો બેન. આપણે કોકના આશીર્વાદ લાગશે ને તો ભગવાન આપણને ક્યાંય લઈ જશે હો મારી બેન. હા તે વાંધો નહીં, કશ હો ગોગડી, અને કોકને નંબર હોતા ને આપીશ હો મારી બેન ગોગડી. હારું લે, ભગવાન તારું હારું કરશે, તું આવા માણસ દવા મુક્ત જીવન કરાવીશ ને તો. મારી જીનકુડીનો નંબર છે ને કોમેન્ટ બોક્સમાં આપી દઈશ, જેને પણ કાંઈ પણ હેલ્થને લઈને પ્રોબ્લેમ હોય તો ફોન કરજો ઓ મારા વાલા ફ્રેન્ડ્સ.
હા હા, મને ફોન કરજો હો ને તમ તારે. મારા વાલા વાલા ફ્રેન્ડ્સ, કેમ છો બધા? કેવી ગઈ તમારી ખીહર? તો જય દ્વારકાધીશ. બાય બાય મારા વાલા ફ્રેન્ડ્સ.
હારું હાલો હાલો, કામ ધંધીને સડી જાવી, નકર હમણાં છે ને શીબરી માસી આવતા જ દેશે, ઉપાડો લે. હારું હાલ ભૂતડી, તો હવે હું તે કામ મળું કરવા હો. હા હા કરવા માંડ બાપા, શીબરી માસી નો આવે ઈ પેલા, નકર શીબરી માસી તો આવતા વેત તને ખબર ને ઉપાડો લેશે.